હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને આગામી સમયમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ પણ આવી રહ્યો છે, જેને લઈને આજરોજ અડાજણ વિસ્તારમાં સૂર્યા હેલ્થ ક્લબ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈ રક્તદાન કર્યું હતું. રક્તદાન એ જ મહાદાન એવા સંકલ્પ સાથે સુરતની વિવિધ સંસ્થાઓ દ્વારા અવારનવાર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે અને આ રક્તદાન દ્વારા અનેક લોકોના જીવો બચતા હોય છે. ત્યારે સુરતની રાંદેર પીપલ્સ બેંક દ્વારા ગણેશ ઉત્સવ અને આગામી 17મી સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાનના જન્મદિવસને લઈને આજરોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અડાજણ આનંદમહલ રોડ પર આવેલા સૂર્યા હેલ્થ ક્લબ ખાતે આ મહારક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં રામમઢી આશ્રમના સંત શ્રી મૂળદાસ બાપુ, સાંસદ મુકેશભાઈ દલાલ, લોક સમર્પણ કેન્દ્રના પ્રમુખ હરિભાઈ કથિરિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સુરતની વિવિધ સેવાકીય સંસ્થાઓ પણ આ શિબિરમાં જોડાઈ હતી અને ઉપસ્થિત મહાનુભાવો તેમજ યુવાનોએ રક્તદાન કરી પોતાની સામાજિક ફરજ અદા કરવાની સાથે સાથે અન્ય લોકોને પણ રક્તદાન કરવા માટેની પ્રેરણા પૂરી પાડી હતી.
આજ રોજ ગણપતિ ઉત્સવનો અવસર ચાલી છે, તેની સાથે સાથે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિન બી આવી રહ્યો છે. એક લોકમાનવ અને એક લોક તહેવારના માન્ય ગણપતિ ઉત્સવ, આના સંગમ સાથેનો એક રક્તદાન શિબિરનું આયોજન અહીંયા સૂર્યા હેલ્થ ક્લબ મુકામે રાંદેર પીપલ્સ બેંકના સૌજન્યથી કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય સંત શ્રી મૂળદાસ બાપુના આશીર્વચન સાથે આનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પધારેલા લોક સમર્પણ રક્તદાન કેન્દ્રના હરિભાઈ કથરિયાએ ખૂબ જ રક્તદાતાઓનો આભાર સાથે એક શુભેચ્છા સંદેશો બી આપ્યો હતો અને તેની પ્રેરણાથી આ બેંકના પ્રયત્નોથી આજના રક્તદાન શિબિરમાં 100થી વધારે રક્તદાન દાતાઓ ભાગ લઈ અને રક્તદાન થકી માનવ કલ્યાણના કામો માટેનું યોગદાન સમર્પિત કરે તેવી અમને અપેક્ષાઓ છે. બેંક પરિવાર હંમેશા નાણાકીય સંસ્થા તો છે, પણ માનવ કલ્યાણના કામો માટે બી હંમેશા અગ્રસર રહે છે અને આવા કાર્યો એઓ આવા પ્રસંગે કરતા રહેશે એવી અમારી લાગણી છે.